અમદાવાદના જાસપુર ખાતે નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી ઊંચા મા ઉમિયાના મંદિર નિર્માણનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. ત્યારે વિશ્વ ઉમિયાધામ સ્મૃતિ મંદિરની ચતુર્થ પાટોત્સવની ઉજવણી શરૂ થઈ છે. ભક્તિભાવ સાથે રાજ્યભરમાંથી મા ઉમિયાના ભક્તો વિશ્વ ઉમિયાધામ જાસપુર ખાતે પધાર્યા છે, જેમાં મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, B2B conclave, mega medical કેમ્પનું આયોજન કરાયું. મેડિકલ કેમ્પમાં પણ અમદાવાદની પ્રતિષ્ઠિત હોસ્પિટલના 10થી વધુ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો હાજર રહ્યા. કાર્યક્રમમાં ધ્વજારોહણ, નવચંડી યજ્ઞ, અન્નકૂટ મહાઆરતી, ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું. તો સાથે જ પાટોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં દેશ વિદેશથી ભક્તો દર્શનાર્થે પહોંચ્યા.
ચતુર્થ પાટોત્સવની ઉજવણી પણ સામાજિક અને રાષ્ટ્રચેતનાના કાર્યોના અંતર્ગત એ પ્રકારે કરવામાં આવી છે કે જેથી સમાજને અને સમાજના લોકોને વધુમાં વધુ એની સેવાઓનો લાભ મળી શકે. 28મી ફેબ્રુઆરી અને 29 ફેબ્રુઆરી 2 દિવસના ચતુર્થ પાટોત્સવની ઉજવણીના બંને દિવસોની અંદર વિવિધ પ્રકારના જે આયોજન કર્યા છે.